નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુની બજારમાં સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુ બજારમાં આજે ફરી એકવાર પ્રતિ મણે 100થી 200 રૂપિયા જેટલો સુધારો, સાથે જ આગામી સમયમાં વાયદા બજારની સ્થિતિ અને જીરુના સંગ્રહ કરેલા ખેડૂતોને કેવા ભાવ મળશે તેની સંપૂર્ણ અપડેટ મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ તો હાલ અત્યારે જીરુના ભાવમાં 70થી લઈને 75,000 બોરીની આવક વચ્ચે ભાવ અત્યારે આજે 100થી લઈને 200 રૂપિયા જેટલો સામાન્ય સારા માલમાં સુધારો હતો. જો કે જીરુના વાયદામાં પણ વેચવાલી આવતા બજારો દબાઈ હતી. જ્યારે જીરુના વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં બજારમાં ગરાગી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. આગળ ઉપર જીરુની બજારમાં જો વેપારો સારા આવશે તો જ બજારને ટેકો વધારે મળે તેવી સંભાવનાઓ છે. એ સિવાય કોઈ મોટો સુધારો હાલ દેખાતો નથી. જ્યારે જીરુની બજારમાં અત્યારે ફંડામેન્ટલ કરતાં સટ્ટાકીય મુવમેન્ટ વધારે જોવા મળી રહી છે અને આગળ ઉપર પણ જીરુની બજારમાં કોઈ મોટી વેચવાલી ન આવે, પણ જો વેપાર ન થાય તો બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી શકે. હાલ આજે બેન્ચમાર્ક જીરુનો વાયદો 560 ઘટીને 24,050 રૂપિયાની સપાટીએ બંધ રહ્યો હતો. હાલ વાત કરીએ તો જીરુના ભાવ પણ તેની ક્વોલિટી મુજબ સારું અને પ્રીમિયમ ક્વોલિટીનું જીરું હોય તો 4800થી 5000ના ભાવ હતા. જ્યારે સુપર ક્વોલિટીમાં 4700થી 4900, બેસ્ટમાં 4600થી 4800, મીડિયમમાં 4500થી 4700, એવરેજમાં 4400થી 4500. જ્યારે ચાલુ જીરું હોય તો તેના ભાવ 4200થી 4400 રૂપિયા બોલાતા હતા. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.